મુલ્લાવાડી વિનય કૃપા એપાર્ટમેન્ટ પાસેની ઘટના. એંસી વર્ષીય વૃદ્ધા એપાર્ટમેન્ટના ફ્લેટમાં ફસાઈ જતા વલસાડ ફાયર વિભાગની ટીમ દ્વારા કરાયું રેસ્ક્યુ. પ્રાપ્ત થતી વિગત અનુસાર મુલ્લાવાડી વિનય કૃપા એપાર્ટમેન્ટના બી વિંગના ફ્લેટ નંબર એકસો બેના મહેશ દેસાઈની એંસી વર્ષીય માતા રંજનબેન દેસાઈ, જેઓ પોતાના ફ્લેટના દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો, જેઓ કશું સાંભળી શકતા નથી. જેમના બહારથી દીકરી અને જમાઈ દરવાજો ખોલવાનો પ્રયાસ કરતા કલાકો સુધી વૃદ્ધા દરવાજો ન ખોલતા વલસાડ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમે ભારે મહેનતથી ફ્લેટનો દરવાજો ખોલી વૃદ્ધાનું રેસ્ક્યુ કર્યું હતું.
હા,
દોડ.
હા, કઈ નહીં, કઈ નહીં.
દરવાજો ન કાપો.
હા, એ. હા.
પેલી લાઈટ પાડો ને દાદર પરની.
નીચે, નીચે, નીચે.